આગામી 7મી ડિસેમ્બરના રોજ BAPS કાર્યકર સુવર્ણ મહોત્સવની ખાસ ઉજવણી અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે કરવામાં આવનાર છે. વિશ્વના સૌથી મોટા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે BAPS સંસ્થાના આંતરરાષ્ટ્રીય કાર્યકર સુવર્ણ મહોત્સવની ઉજવણી કરશે. આ કાર્યક્રમ 7 ડિસેમ્બરના રોજ યોજાશે. તો મહોત્સવની તડામાર તૈયારીઓ હાલમાં ચાલી રહી છે. આ મહોત્સવમાં વિશ્વના 30 દેશોમાં સેવારત BAPS કાર્યકરો ભાગ લેશે. આ માટે 1 લાખથી વધુ કાર્યકરોનું રજીસ્ટ્રેશન પણ થઈ ચૂક્યું છે. તો વિશ્વના સૌથી મોટા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે BAPS કાર્યકર સુવર્ણ મહોત્સવની ઉજવણી માટે 1 લાખ કાર્યકરો ઉમટશે. આ પૈકી 10,000 જેટલા કાર્યકરોના ઉતારા માટે મોટેરા, ચાંદખેડા અને આસપાસના વિસ્તારમાં બિલ્ડરો અને માલિકોએ તેમના ફ્લેટ તેમજ મકાન ફાળવી આપ્યા છે. BAPS Swaminarayan સંસ્થાની અનેકવિધ સામાજિક કે આધ્યાત્મિક સેવા પ્રવૃત્તિઓની આધારશિલા BAPS સંસ્થાના સમર્પિત કાર્યકરો છે. આ કાર્યકરોની નિસ્વાર્થ સેવાઓને બિરદાવવા માટે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની નિશ્રામાં જાન્યુઆરી 2024માં સુરત ખાતે ગૌરવવંતા BAPS કાર્યકર સુવર્ણ મહોત્સવ પર્વનો મંગલ આરંભ કરવામાં આવ્યો હતો. આ મહોત્સવના ઉપક્રમે સંસ્થાના અનેકવિધ કેન્દ્રોમાં મે તથા જૂન મહિના દરમિયાન સંયુક્ત યુવા, બાળ, મહિલા, યુવતી, બાલિકા પ્રવૃત્તિના કાર્યકરોને નવાજતા અનેક કાર્યકર અભિવાદન સમારોહ યોજાયા હતા. તો 7મી ડિસેમ્બર અને શનિવારે સાંજે 5થી 8:30 સુધી ચાલનાર આ રંગારંગ કાર્યક્રમની મુખ્ય થીમ ત્રણ વિભાગમાં અદ્ભુત પ્રસ્તુતિ દ્વારા વ્યક્ત થશે. છેલ્લા 100 કરતાં વધુ વર્ષોથી આરંભાયેલી આ સ્વયંસેવક પરંપરાનું બીજારોપણ અને તેના પોષણની રજૂઆત આ વિભાગમાં થશે. એક નાના બીજમાંથી વટવૃક્ષ બનેલી આ સ્વયંસેવક સેવાઓ ભારત અને વિશ્વભરમાં કઈ રીતે વ્યાપી, અનેક વિપરીત સંજોગોના વાવાઝોડા વચ્ચે પણ કર્તવ્યનિષ્ઠ રહેનાર કાર્યકરોની રોમાંચક ગાથાઓ આ વિભાગમાં પ્રસ્તુત થશે. તો કાર્યકરોની નિસ્વાર્થ સેવાઓના મીઠા ફળ સમાજના કરોડો લોકો માણી રહ્યા છે, તેની દિલધડક પ્રસ્તુતિ આ વિભાગમાં કરવામાં આવશે. કાર્યક્રમમાં Africa, UK, Europe, America, Canada સહિત 30 દેશોના પ્રતિનિધિ સ્વરૂપ કાર્યકર્તાઓ અહીં પોતાની હાજરી આપશે અને બધા જ દેશોના રાષ્ટ્રધ્વજ પણ લહેરાવવામાં આવશે. તો વિવેક જીવન સ્વામીએ વધુમાં જણાવ્યું હતું કે વર્ચ્યુઅલ માધ્યમથી દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ સંબોધન કરશે તથા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ પોતાની રૂબરૂ હાજરી આપી ઉદ્બોધન કરશે. છેલ્લા 3 મહિનાથી કુલ 33 જેટલા સેવા વિભાગો અને 10,000 જેટલા સ્વયંસેવકો સેવારત છે. સ્ટેડિયમમાં ગુજરાત તેમજ ભારતના વિવિધ પ્રાંતોમાંથી આવનાર કાર્યકરોના હજારો વાહનોના પાર્કિંગ માટે રિવરફ્રન્ટ આગળ સુંદર આયોજન કરાયું છે.
કાર્યકરોને પાર્કિંગ સ્થળ અને સ્ટેડિયમ સુધી પહોંચવા ટ્રાફિક નિયમન કરવા સ્વયંસેવકો સજ્જ રહેશે. આશરે 75,000 જેટલા કાર્યકરો બસોના નિર્ધારિત ક્રમ અનુસાર સ્ટેડિયમમાં બપોરે 1 વાગ્યા સુધીમાં પોતાનું સ્થાન લઈ લેશે. ખાસ ઉલ્લેખનીય છે કે આ કાર્યક્રમમાં BAPS સ્વામિનારાયણ સંસ્થાના ફક્ત રજિસ્ટર્ડ કાર્યકરો માટે જ સ્ટેડિયમની બેઠક વ્યવસ્થાની બધી જ ક્ષમતા આરક્ષિત કરવામાં આવી હોવાથી દેશ વિદેશના લાખો ભક્તો, ભાવિકો પોતાના ઘરે અથવા મંદિરોના સભાગૃહમાં જીવંત પ્રસારણ આ કાર્યક્રમ જોઈ શકશે.